નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે કંડકટર ભરતી બે હજાર એકવીસ અંતર્ગત મોટર વ્હીકલ એક્ટને લગતા મહત્ત્વના પચાસ પ્રશ્નો જોઈશું, જે તમને આવનારી પરીક્ષા માટે ઉપયોગી થઈ રહેશે. તો ચલો મિત્રો, ટાઈમના વગર શરૂ કરીએ. ફર્સ્ટ નંબરનો ક્વેશ્ચન, ટ્રાન્સપોર્ટ વાહન ચલાવવા માટે મિનિમમ ઉંમર કેટલી હોવી જોઈએ? એકવીસ વર્ષ હોવી જોઈએ ટ્રાન્સપોર્ટ વાહન ચલાવવા માટે. પચાસ સીસીથી વધુ કેપેસિટી વાહન ચલાવવા મિનિમમ ઉંમર કેટલી હોવી જોઈએ? અઢાર વર્ષની હોવી જોઈએ ઓછામાં ઓછી પચાસ સીસીથી વધુ કેપેસિટીનું વાહન ચલાવવા માટે. પચાસ સીસી વાહન ચલાવવા માટે પચાસ સીસીથી વધુની કેપેસિટીનું વાહન ચલાવવા માટે અઢાર વર્ષ, જ્યારે પચાસ સીસી વાહન ચલાવવા મિનિમમ ઉંમર કેટલી હોવી જોઈએ? સોળ વર્ષની હોવી જોઈએ. કયા સંજોગોમાં કોન્સ્ટેબલ વગર વોરંટ ધરપકડ કરી શકે? તો નશીલા પદાર્થનું સેવન કરેલ હાલતમાં જ્યારે ડ્રાઇવિંગ કરતા હોય ત્યારે કોન્સ્ટેબલ વગર વોરંટે ધરપકડ કરી શકે છે. કેટલા સમયથી જાહેર સ્થળે રેઢું મળે તો ટોઈંગ કરાવી કરાવી શકાય? દસ કલાક કે તેથી વધુ. કોઈથી અકસ્માતે ટ્રાફિકની નિશાનીઓ કે સિગ્નલોને નુકસાન પહોંચે તો શું કરવું જોઈએ? ચોવીસ કલાકની અંદર પોલીસને જાણ કરવી જોઈએ. ઓવરલોડ વાહનનું વજન કરાવવા મહત્તમ કેટલા કિલોમીટર દૂર લઈ જઈ શકાય? તો ઓવરલોડ વાહનનું વજન કરાવવા મહત્તમ ત્રીસ કિલોમીટર દૂર લઈ જઈ શકાય. અને હા મિત્રો, બીજી એક વાત, જો તમે આની પીડીએફ લેવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાં જોડાઈ જજો. કાલે સવારે તમને આની પીડીએફ મળી જશે. પ્રથમ ડ્રાઇવિંગ ટેસ્ટ ફેલ જતાં બીજી ટ્રાય ક્યારે આપી શકાય? તો બીજી ટ્રાય સાત દિવસ બાદ આપી શકાય છે. ત્રણ વાર ડ્રાઇવિંગ ટેસ્ટમાં ફેલ જવાય તો ફરી ક્યારે ટેસ્ટ આપી શકાય? જ્યારે ત્રણ વાર ડ્રાઇવિંગ ટેસ્ટમાં ફેલ જાઓ તો સાહીઠ દિવસ બાદ ફરી ટેસ્ટ આપી શકાય છે. લર્નિંગ લાઇસન્સની અવધિ કેટલી હોય છે? લર્નિંગ લાઇસન્સની અવધિ છ માસની હોય છે. ટ્રાફિક નિશાનીઓનો અવરોધ કોણ દૂર કરી શકે? પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ કે તેથી ઉપરના અધિકારી. હળવું મોટર વાહનનો વજન કેટલો હોય? પંચોતેરસો કિલોગ્રામથી વધુ ન હોય હળવું મોટર વાહનનું વજન. ભારે માલ સામાન માટેના વાહનનું વજન ભાર ભર્યા વગર કેટલો હોય? ભાર ભર્યા વગર બાર હજાર કિલોગ્રામથી વધારે હોઈ શકે. ડ્રાઇવિંગ રદ કરવાના ચુકાદા સામે એપેલેટ ઓથોરિટીને કેટલા સમયમાં અપીલ કરવી પડે? તો ત્રીસ દિવસમાં અપીલ કરવી પડે.
મોટર વાહન અધિનિયમ ક્યારથી અમલી બન્યો? ઓગણીસો અઠ્યાસીથી. ઓગણીસો અઠ્યાસીથી મોટર વાહન અધિનિયમ અમલી બન્યો છે. પાંત્રીસ સીસીથી ઓછા એન્જિન કેપેસિટીવાળા વાહનને મોટર વાહન ન કહેવાય. યાદ રાખજો મિત્રો, પાંત્રીસ સીસીથી ઓછા એન્જિનવાળું વાહન હોય તો તેને મોટર વાહન ન કહેવાય. સ્ટેજ કેરેજ કંડક્ટરને લાયસન્સ લેવા મિનિમમ શૈક્ષણિક લાયકાત દસ પાસ એસએસસી. પાસ કે ટિકિટ કયા કેરેજમાં લાગુ પડે? સ્ટેજ કેરેજમાં લાગુ પડે. હળવા મોટર વાહનનું લાયસન્સ મેળવ્યા બાદ કેટલા સમય પછી ટ્રાન્સપોર્ટ વાહન લાયસન્સ મળે? એક વર્ષ પછી. હળવા મોટર વાહનનું લાયસન્સ મેળવ્યા બાદ એક વર્ષ પછી ટ્રાન્સપોર્ટ વાહન લાયસન્સ મળે. કયું લર્નર લાયસન્સ માટે ડૉક્ટર સર્ટીની જરૂર પડે? ટ્રાન્સપોર્ટ વાહન હંકારવાના લાયસન્સ માટે ડૉક્ટર સર્ટીની જરૂર પડે. સાયકલ ચલાવવા કયું વાહન લેવું પડે? કોઈ પણ લાયસન્સ લેવું પડે નહીં સાયકલ ચલાવવા માટે. કોઈ મુસાફર યોગ્ય ટિકિટ વગર સ્ટેજ કેરેજમાં મુસાફરી કરે તો કેટલો દંડ થાય? પાંચસો રૂપિયા સુધી થઈ શકે. ભારતમાં સૌપ્રથમ મોટર વાહન અધિનિયમ ક્યારે દાખલ કરવામાં આવ્યો? ઈસવીસન ઓગણીસો ઓગણચાલીસમાં ભારતમાં સૌપ્રથમ મોટર વાહન અધિનિયમ દાખલ કરવામાં આવ્યો હતો. મોટર વાહન અધિનિયમ મુજબ વાહનનું આયુષ્ય કોણ નક્કી કરે? તો કેન્દ્ર સરકાર વાહનનું આયુષ્ય નક્કી કરતી હોય છે. સાદાવાળું મોટર વાહન કયું છે? ટ્રેક્ટર. ગુડ્સ શબ્દમાં જીવિત પશુધનનો સમાવેશ થાય છે? તો હા, ગુડ્સ શબ્દમાં જીવિત પશુધનનો સમાવેશ થાય છે. મોટર વાહન અધિનિયમ મુજબ ગુનાહોની ઇન્સાફીની કાર્યવાહીની રીત શું છે? સમરી ટ્રાયલ બસો આઠ. ડ્રાઇવિંગ કરતી વખતે નશીલી હાલતમાં ક્યારે ગણાય? તો લોહીમાં આલ્કોહોલનું પ્રમાણ ત્રીસ મિલીથી સો મિલીની અંદર હોય તો નશીલી હાલતમાં ગણવામાં આવે છે. કલમ સાત મુજબ કયું વાહન ચલાવવા લર્નિંગ લાયસન્સ ના આપી શકાય? તો માલ વાહન વાહન ચલાવવા માટે લર્નિંગ લાયસન્સ ના આપી શકાય કલમ સાત મુજબ. ક્લેમ ટ્રિબ્યુનલ અકસ્માત વળતર માટેના ન્યાય નિર્ણય કરવા માટે વિશેષ જાણકારી મેળવવા કેટલા વ્યક્તિઓની સહાય લઈ શકાય? એક કે તેથી વધુ વ્યક્તિની સહાય લઈ શકાય છે. કોન્ટ્રાક્ટ કેરેજમાં કોનો સમાવેશ કરવામાં આવે છે? મેક્સી કેબ અને મોટર કેબનો સમાવેશ કરવામાં આવે છે. વાહન શરૂ કરતી વખતે કયા ગિયરમાં હોવું જોઈએ? તો ન્યુટ્રલમાં હોવું જોઈએ. વાહન શરૂ કરતી વખતે વાહન ન્યુટ્રલમાં હોવું જોઈએ. કઈ કલમ મુજબ ટ્રાન્સપોર્ટ વાહન ચલાવવા માટે વીસ વર્ષથી ઓછી ઉંમર ન હોવી જોઈએ? કલમ ચાર બે મુજબ. કઈ કલમ અંતર્ગત લાયસન્સ અન્ય વ્યક્તિને વાપરવા ના આપી શકાય? કલમ છ અંતર્ગત લાયસન્સ અન્ય વ્યક્તિને વાપરવા આપી શકાય નહીં.
કઈ કલમ અંતર્ગત ડ્રાઇવિંગ લાયસન્સ પૂરું થયાની તારીખથી રિન્યૂ કરાવી શકાય? કલમ પંદર અંતર્ગત. ટ્રાફિકવાળા રસ્તે ડાબી બાજુ વાળવા શું કરશો? ડાબી બાજુનું ઇન્ડિકેટર ચાલુ કરીશું. વાય સંકેત શું દર્શાવે છે? આગળ વાય પ્રકારનો રસ્તો છે. ભારતમાં કયા પ્રકારના રસ્તા વધારે ઉપયોગી છે? રેલ માર્ગના. કયા વાહનોને આગળ જવા માટે અગ્રતા આપવી જોઈએ? તો એમ્બ્યુલન્સ અને ફાયર ફાઇટર માટે, ફાયર ફાઇટરના અને એમ્બ્યુલન્સના વાહનને અગ્રતા આપવી જોઈએ આગળ જવા માટે. અયોગ્ય ગિયર બદલવાથી શું થઈ શકે? તો ગિયર બોક્સને નુકસાન થઈ શકે અને ફ્યુઅલનો વધુ વપરાશ થાય છે. પીયુસી સર્ટિ સર્ટિફિકેટ કેટલા સમય માટે માન્ય રહે છે? છ મહિના માટે. કોઈપણ વાહનને કઈ બાજુથી ઓવરટેક કરી શકાય? જમણી બાજુથી. રસ્તા પર ઝીબ્રા લાઇન શું દર્શાવે છે? તો રાહદારીને રસ્તો ક્રોસ કરવા માટેનો રસ્તો છે. રિવર્સ લાઇટનો રંગ કેવો હોય છે? સફેદ. ડ્રાઇવિંગ લાઇસન્સની મુદત પૂરી થાય બાદ કેટલો સમય વાહન ચલાવી શકાય? એક મહિનો. રસ્તા પર લેન કઈ રીતે બદલશો? ઇન્ડિકેટર બતાવીને. ટ્રાફિક સિગ્નલમાં લીલી લાઇટ પછી કઈ લાઇટ થશે? પીળી લાઇટ. વાહનને પાર્ક કરતી વખતે શું કરવું? પાર્કિંગ બ્રેક લગાડવી. વાહનની હેન્ડ બ્રેકનો ઉપયોગ શું છે? તો વાહન પાર્ક કરવા માટે હેન્ડ બ્રેકનો ઉપયોગ કરવામાં આવે છે. ટ્રાફિક સિગ્નલમાં લાલ લાઇટ શું દર્શાવે છે? તો વાહન થોભાવવા માટે લાલ લાઇટનો ઉપયોગ કરવામાં આવે છે. અને ટ્રાફિક સિગ્નલમાં પીળી લાઇટ શું દર્શાવે છે? વાહન ધીમું કરો. એક માર્ગીય રસ્તા પર શેની મનાઈ છે? રિવર્સમાં ચલાવવાની એક માર્ગીય રસ્તામાં મનાઈ છે. તો મિત્રો, આ હતા આપણા આજના ક્વેશ્ચન્સ. વીડિયો પસંદ આવે તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.